લોકસભા ચૂંટણીના ત્રીજા તબક્કામાં પ્રિયંકા ગાંધી આજે વલસાડના ધરમપુરમાં કોંગ્રેસના ઉમેદવાર અનંત પટેલના સમર્થનમાં જનસભાને સંબોધિત કરી પ્રચારનો પ્રારંભ કરશે. કોંગ્રેસના નેતા પ્રિયંકા ગાંધી લોકસભા ચૂંટણી માટે ગુજરાતમાં પ્રચાર કરશે. લોકસભા ચૂંટણીના ત્રીજા તબક્કામાં પ્રિયંકા ગાંધી, રાહુલ ગાંધી સહિત કોંગ્રેસના કેટલાક નેતા ગુજરાતમાં પ્રચાર કરશે. પ્રિયંકા ગાંધી આજે વલસાડના ધરમપુરના કોંગ્રેસના ઉમેદવાર અનંત પટેલના સમર્થનમાં જનસભાને સંબોધિત કરી પ્રચારનો પ્રારંભ કરશે. પ્રિયંકા ગાંધી પાંચ વર્ષ બાદ gujarat આવી રહ્યા છે. અંતિમ વખતે માર્ચ બે હજાર ઓગણીસમાં અમદાવાદ આવ્યા હતા. પ્રિયંકા ગાંધી વલસાડના ધરમપુરમાં જનસભાને સંબોધિત કરશે. પ્રિયંકા ગાંધી વલસાડના કોંગ્રેસના ઉમેદવાર અનંત પટેલ માટે ચૂંટણી પ્રચાર કરશે. વલસાડ બેઠક પર ભાજપે ધવલ પટેલને મેદાનમાં ઉતાર્યા છે. ગુજરાતમાં વલસાડ તે બેઠકમાં સામેલ છે, જેના પર કોંગ્રેસની અત્યારે સારી સ્થિતિ છે. દક્ષિણ ગુજરાતમાં યોજાનારી લોકસભા બેઠકની રેલી દરમિયાન પ્રિયંકા ગાંધી સુરતમાં ભાજપની બિનહરીફ જીતનો મુદ્દો ઉઠાવી શકે છે. પ્રિયંકા ગાંધી મંગલસૂત્ર વિવાદને ઉઠાવી રહ્યા છે. અનંત પટેલ વલસાડ લોકસભા બેઠક અંતર્ગત આવતી વાંસદા બેઠકના ધારાસભ્ય છે. gujarat વિધાનસભા ચૂંટણીમાં પ્રિયંકા ગાંધી પ્રચાર માટે આવ્યા ન હતા. તે લાંબા સમય બાદ ગુજરાતમાં પ્રચાર માટે આવ્યા છે.